ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય દ્વારકાધીશ. કેમ છો બધા, મજામાં ને? તો સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોમાં. અને અત્યારે છે ને અગિયાર જેવો ટાઈમ વાગી ગયો છે ને અમે જો નાઈ ધોઈ રેડી થઈ ગયા છે, નાસ્તો પાણી કરી લીધા છે અને અત્યારે અમારે જવાનું છે બહાર. કઈ જગ્યાએ જઈએ છીએ અને શું કરવા જઈએ છીએ તમને આગળ વિડીયોમાં બતાવશું. કન્ટિન્યુ રહેજો, મજા આવશે વીડિયો જોવાની. અને અત્યારે છે ને મમ્મી પપ્પા કાલના આવ્યા હતા દિત્યાને રમાડવા માટે, તો અત્યારે હવે એને જવાનો ટાઈમ થઈ ગયો છે, તો એ બધા પણ જો રેડી થઈ ગયા છે બહાર અને જવાની તૈયારી કરે છે. તો ચાલો આપણે પહેલા બધાને બાય બાય કરી દઈએ. ચાલો તો મમ્મી જો રેડી થઈ ગયા છે, જતું રહેવું હવે?
હા, હવે જતું રહ્યું. આ તો દિત્યાને મળવા આવ્યા હતા.
સાચી વાત છે. દિત્યાને રમાડવા આવ્યા હતા. દિત્યા ક્યાં ની નાના નાની નાના નાની કરતી હતી ને પછી પપ્પા મમ્મી નવરા હતા ને તો પછી દિત્યાને રમાડવા આવ્યા હતા. મમ્મી પપ્પાને છે ને જવાનો ટાઈમ થઈ ગયો છે એટલે એ લોકો હવે જાય છે ઘેર. દિત્યા તાર જાવું ગુંદાડા? હે
પછી પછી આવી ત્યારે કે.
પછી જશે કા? સારું ચાલો તો આવજો હવે.
હાલો દિત્યા આવજો. હાલો યુકો આવજો. હાલો આવ્યો. પાછી આવી તઈ આવે હો. હા.
ચાલો તો સાડા પાંચ જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે જો ઘરેથી નીકળી ગયા હતા. સંગીબેન અમને સ્કૂટીમાં બે ત્રણ ફેરા કર્યા, કેમ કે અમે જાજા બધા માણસો હતા. જો અહીંયા બધા હાય, અહીંયા બધા રેડી થઈને ઊભા છે બસની રાહ જોઈને. અને દેવી મામી એક અમારા ભેગા નથી આવતા, એને વેરાવળ જવાનું છે. બાકી બધા જો અહીંયા રેડી થઈ ગયા છે અને અમારે બધાને જવાનું છે જુનાગઢ.
ભલે ને.
તો અમે બધા બસની રાહ જોઈને ઊભા છીએ. એક બસ તો વહી ગઈ, સંગી આવી નહોતી અને બસે જવા દીધી પછી હવે એટલે સંગી બધાની સ્કૂટીમાં બે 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 ને બધા પાર્સલ ને પહોંચાડી દીધી એટલે બસ એક વહી ગઈ. તો બસની રાહ જોઈને ઊભા છે કે જ્યારે જુનાગઢની બસ આવે ત્યારે આપણે જુનાગઢ પહોંચશું. શું કરવા જઈએ છીએ ને ત્યાં જઈને ખબર પડશે. ચાલો તો ફાઇનલી છે ને અમારી બસ આવી ગઈ છે અને અમે બધા બસમાં બેસી ગયા છીએ. બધાને અલગ અલગ સીટ મળી છે એટલે બધા બેસી ગયા છીએ અને હમણાં થોડીક વારમાં અમે પહોંચી જશું જુનાગઢ. અહીંયા બસમાં બેઠા બેઠા દિત્યાબેન શું કરે છે?
હા.
હા, દિત્યાબેન આજે જમીન નથી આવ્યા ને એટલે જો અહીંયા છે ને ફ્રૂટ સાથે લઈ આવ્યા છે, એટલે દિત્યાબેન અત્યારે સંતરાનો નાસ્તો કરે છે. કા મજા આવે બસમાં બેસવાની?
હા, બહુ જ.
કેવી મજા આવે બેન? બહુ જ મજા આવે કા? દિત્યાની બસમાં ઓછું બેસવાનું થાય એટલે દિત્યાની બસ અને રિક્ષા ને એવા વાહનમાં બેસવાની બહુ જ મજા આવે, કેમ કે આમ થોડું ખુલ્લું ખુલ્લું લાગે ને એટલે મજા આવે. અને અહીંયા જો બે જણાની સીટ મળી છે, પછી એક આગળ છે ને એક એની આગળ છે, એટલે બધા અલગ અલગ જ્યાં જ્યાં જગ્યા મળી ત્યાં બધા બેસી ગયા. અને ચાલો તો હવે આપણે જુનાગઢ જઈને જ વીડિયો કન્ટિન્યુ કરીએ. ચાલો તો ફાઇનલી બસની સફર પૂરી કરી અને અમે બધા પહોંચી ગયા છીએ અહીંયા જુનાગઢ. અને જુનાગઢ આવવાનું કારણ શું હતું? મૂવી જોવા આવ્યા. મૂવી જોવા આવવાનું હતું એટલે બધા લોકો જો સાથે મળીને આવી ગયા છે અહીંયા થિયેટરમાં. હજી મૂવી જો હજી મૂવી ચાલુ થવાની થોડી વાર છે, ત્યાં સુધી અમે થોડું ફોટો સેશન લઈ લઈએ કા? ફોટો સેશન, બધા ફોટોના શોખીન છે એટલે થોડા ઘણા ફોટા પાડી લઈએ ત્યાં આપણે મૂવીનો ટાઈમ થઈ જાય. અને દિત્યાબેનને જોઈ લો તમે અહીંયા.
મજા આવે છે તને અહીંયા? મજા આવે ને? તો દિત્યાબેનને અહીંયા આવી રીતના સીટ મળી ગઈ છે એટલે એ મોજ કરે છે. હજી તો કઈ વાંધો નથી, પણ એ દિત્યાબેન આજે પહેલી વાર મૂવી જોવા આવ્યા છે કા? હવે ખબર નહીં અંદર રે કે ન રે ઈ.
બાકી છેલ્લે તો માસીને જ રાખવાના છે, બસ માસી દિત્યાને રાખ.
જો નહીં રે ને તો બસ માસી છે ને એ દિત્યાને લઈને બહાર નીકળી જાય, હું નહીં નીકળું. બરાબર ને દિત્યા?
હમ બરાબર કે.
તોફાન નહીં કરું કેવું?
તોફાન નહીં કરે.
હા, મૂવી એન્જોય કરવાનું. ચાલો તો રેડી ને બધા? ચાલો થોડા ઘણા ફોટા પાડી લઈએ હવે. ચાલો તો અમે અંદર આવી ગયા છીએ ને અમે અમારી જગ્યા પર બેસી ગયા છીએ. હજી તો મૂવી ચાલુ નથી થયું. ત્યાં જોઈ લ્યો, આ માસી દીકરીના ખેલ જોઈ લ્યો.
ચાલો પીઝો ખાવા કે.
મૂવી ચાલુ નથી થયું હજી તો અહીંયા અંધારું અંધારું છે. તો આ બે જો પીઝા ખાવાનું ચાલુ કરી દીધું છે કા? એવી બધી ભૂખ લાગી હતી. જો અહીંથી સેટ સ્ટાર્ટ થઈ છે અમારી સીટ છે કે અહીંયા સુધી. મૂવીનો ટાઈમ પણ થઈ ગયો છે, તો ચાલો ફટાફટ મૂવી એન્જોય કરીએ આપણે, નિરાંતે જોઈ લઈએ. ચાલો તો મૂવી જોઈ લીધું છે અડધું ને ઇન્ટરવેલ પડ્યો છે અત્યારે. તો બધા જો બહાર નીકળી ગયા છીએ અને આ સાઈડ બધા કેન્ટીનમાં બધા નાસ્તો ને એવું કરે છે. અમારે અત્યારે નાસ્તો નથી કરવો કેમ કે જમીને આવ્યા હતા ને ભૂખ કાંઈ લાગી નથી, એટલે પિક્ચર પૂરું થશે પછી અમે બહાર જઈને કંઈક નાસ્તો કરશું.
ભૂખ નથી એટલે પછી પીછે પૂરું થાય પછી બહાર જમીને.
તો અત્યારે બધા જો અહીંયા થોડીક વાર બેઠા છે અને દિત્યાબેન તો છે ને સુઈ જ ગયા હતા અંદર, પિક્ચર ચાલુ થયું ને એટલે સુઈ ગઈ ને એમાં મને થોડોક ફાયદો થયો, નકર જરીક જોવા દે કે ન જોવા દે. એટલે હજી કઈ તોફાન નથી કર્યા, અડધું વયું ગયું છે ને અડધું બાકી છે. હવે આગળ જોઈએ કે શું થાય. દિત્યા, કેવી મજા આવે છે તને અહીંયા?
હા,
કેવી મજા આવે?
કેમ કરે ઝુકેગા નહીં કેમ?
કેમ કે છે પુષ્પા, કેમ કે છે એકવાર કહી દે આમાં.
મારા ઝુકેગા નહીં સાલ.
તો જ્યાં બધા એ બહાર ઊભા છે હવે અહીંયા. કેવું લાગે છે તમને અડધું પિક્ચર જોયું ત્યાં?
બહુ સરસ.
મજા આવે છે કે? ચાલો તો હવે થોડીક વાર રાખી અંદર પછી જાશું, પછી આખું મૂવી જોઈ અને બહાર નીકળીને તમને રિવ્યુ આપશું કે અમને મૂવી કેવું લાગ્યું એમ. ચલો તો અત્યારે છ જેવો ટાઈમ વાગી ગયો છે અને અમે મૂવી જોઈ અને નીકળી ગયા છીએ બહાર અને હવે રસ્તામાં ચાલીને જઈએ છીએ, નાસ્તો પાણી ગોતીએ છીએ. આમાં કે બધાને ભૂખ લાગી ગઈ છે એટલે.
અને આ આ બેન જો હાવ હવે થાકી ગયા છે, અમને કે તેલ લેવો તેલ લેવો, આ બેન ને હવે તેડવા પડ્યા છે.
હા, અને દિત્યાબેન અમને નિરાતે મૂવી, દિત્યાબેને છે ને અમને નિરાતે મૂવી જોવા દીધું, કઈ વાંધો નથી આવ્યો. થોડીક વાર સુઈ ગઈ હતી અને થોડીક વાર ખવડાવી પીવડાવી દીધું ને એટલે બેઠી રહી હતી. મને બીક હતી કે નહીં જોવા દે તો, પણ વાંધો ન આવ્યો. કા દિત્યા, કેવું લાગ્યું મૂવી? મસ્ત મસ્ત મજા આવી બધાને મૂવી જોવાની.
મનુ બેન હવે બાવ બની ગયું છે, બાવ તેડવું પડે છે, હાલતું નથી.
હા, તો હવે આગળ જઈને બીજા લોકોને આપણે પૂછી લઈએ કે બધાને મૂવી કેવું લાગ્યું. તો ચાલો એ બધા છે ને જો આગળ ચાલીને જાય છે બધા. તો હવે કંઈક નાસ્તા પાણીની વ્યવસ્થા કરીએ અને પછી આપણે આગળ જઈને બધાને પૂછીએ કે બધાને કેવું લાગ્યું મૂવી કા. ચાલો તો ચાલીને પહોંચી ગયા છીએ અમારે જ્યાં નાસ્તો કરવાનો હતો એ જગ્યા પર અને બધા જો બેસી ગયા છે અને કેટલી બધી ભૂખ લાગી છે. ઓર્ડર આપ્યા છે પણ હજી બે જ ઓર્ડર આવ્યા છે, હજી બીજી બધી વસ્તુ અમારી બને છે. અને અહીંયા જો દિત્યાબેને પણ કરી દીધું છે ચાલુ. કરી દિત્યા?
હાલો બધા લેવા માંડો નકર ઠરીને જીતું લઈ લેજો યુકુ.
તો દિત્યાબેનને અહીંયા મેગી ખાવાની હતી અને અહીંયા જો આપણા પીઝા પણ આવી ગયા છે અને બધા લોકો ભૂખા થઈ ગયા છે મૂવી જોઈ જોઈને. તમને કેવું મૂવી લાગ્યું સંગીબેન?
હાલે એમ એકવાર જોયા જેવું છે. One time watch.
તને તને માયા સરસ છે.
પહેલી વાર જોયું. સરસ છે, બહુ સરસ.
તને તને યુકુ?
One time watch.
બીજા ખાવા હોય તો હાલ. વન ટાઈમ વોચ જ છે.
હા, વન ટાઈમ, સાચી વાત છે. સારું છે મૂવી. હા, ચલો તો ફટાફટ છે ને આપણે પીઝાની મોજ માણી લઈએ, બાકી આગળ ચટ થઈ જવાના છે. ચાલો તો નાસ્તો પાણી કરી અને આવી ગયા છીએ પાછું અમારી જગ્યા ઉપર કે જ્યાંથી અમારે બસ પકડવાની છે. અને અહીંયાથી છે ને અમારે સંગીબેનને વિદાય આપવાની છે. એને કઈ બસ, હા, એને વયું જવાનું છે અમદાવાદ, એટલે અત્યારે એને જવાનું છે ઘર તરફ, ગુંદાળા જવાનું છે.
મારી બેનને વિદાય આપવાની છે.
તો અત્યારે ઘરે જવાનું છે.
દિત્યા માસીને જો વયું જવાનું છે.
હવે રજા પૂરી થઈ ગઈ માસીને ને?
આપણે આવ્યો આપણે ભેગી જાય ને અમદાવાદ જાવ, બે જાય.
હા,
હાલ
આવું ને તારે અમદાવાદ?
એટલે હવે સંગીને અહીંથી બસમાં બેહાડવાનું છે, એટલે પછી અમારે બધાને પાછું જવાનું છે કેશોદની બસમાં, એટલે અલગ અલગ બસ પકડવાની છે.
હા.
હવે સંગી બસની રાહ જોઈને ઊભી છે, હવે એને બસમાં ચડાવી દઈએ, પછી અમે પણ નીકળીએ કેશોદ તરફ. માસીને બાય બાય કહી દો. હાલો બાય બાય માસી, પાછા આવજો કે અમાર ઘેર.
આવજો, પાછા આવજો.
હવે સંગી એની બસ પકડશે ને અમારે પણ હવે મોડું થાય છે, એટલે અમે અમારી બસ પકડી લઈએ, બરાબર ને? બરાબર.
બરાબર.
સારું હાલો તો હવે આવજો બધા.
આવજો, બાય બાય.
બધા આપણે બધા આપણે બધા તો હજી ભેગા છીએ, પણ સંગીને અહીંથી એકલું જવાનું છે, એટલે હવે એની બસની રાહ જોઈને ઉભે ને હવે આપણે આપણી બસ ગોતીએ.
બધાને અમે તો ભેગા જ છીએ.
ચાલો
આવજો. આવજો. આ બેન અમારાથી નોખા પડી જાય છે, હવે અમને નહીં હોરવે.
બાય બાય.
Miss you.
ચાલો તો હવે આઠ જેવો ટાઈમ થઈ ગયો છે અને અમે પહોંચી ગયા છીએ ઘરે, અને બધા પોતપોતાને જ્યાં જવાનું હતું ત્યાં બધા વહી ગયા છે ને અમે ત્રણેય તો અહીંયા છીએ જ.
અમે તો બસ ત્રણ ના ત્રણ વૈધા હવે હતા
હા, અને મામી પણ જો વેરાવળ ગયા હતા તો એ પણ અમારી સાથે આવી ગયા, સાથે ગયા હતા ને સાથે જ ભેગા થઈ ગયા બસ સ્ટેન્ડે કા.
હા, અમે આવી ગયા. અમે તમારે રાહ જોઈ અડધી કલાક ત્યાં તમે આવી ગયા.
હા, એ થોડાક વહેલા પહોંચી ગયા હતા અમારાથી, એટલે પછી અમારી રાહ જોતા હતા.
હા
પછી અમે બધા સાથે રિક્ષા કરીને આવી ગયા ઘરે.
હા, વારા કરે.
અને હવે જમવાનું કંઈક બનાવશું, કેમ કે બધા બહાર વયા ગયા હતા એટલે ઘરે તો કોઈ હતું નહીં. તો ફટાફટ, હા ફટાફટ જો અમે રસોઈ બનાવી અને જમી લઈએ.
હવે રોટલા શાક કરવા માંડીએ.
ચાલો તો જમવાનો ટાઈમ થઈ ગયો છે અને આજે છે ને જમવામાં અમે શોર્ટકટ કર્યું છે, સીધા ભજીયા બનાવી લીધા છે, ભજીયા અને ચટણી, અને બેસી ગયા છે અહીંયા જમવા. અહીંયા જો આપણા મસ્ત મજાના ભજીયા બને છે. દિત્યા માટે સ્પેશિયલ ચિપ્સના ભજીયા બનાવ્યા છે કા દિત્યા? દિત્યાને આજે રડીને ભજીયા બનાવડાવ્યા છે કે મારે ભજીયા જ ખાવા છે. અને આ બેનને ભજીયા ચાલતા નથી, હેતલબેનને.
મને ન એટલે મને બહુ ઓઈલી વસ્તુ ના લે, એટલે આપણે સાદું ભોજન.
એ જે જો એના માટે શાક રોટલો બનાવી લીધો છે, આપણે તો ચાલે કા નિધિ?
ઓન ટાઈમ બધું
તો ચાલો અહીંયા ગરમ ગરમ ભજીયા બનતા જાય છે અને આપણે ફટાફટ હવે છે ને ભજીયા ખાઈ લઈએ, ગરમ ગરમ છે ને ત્યાં બાકી ઠંડા થઈ જશે. અને અત્યારે શિયાળાની ઠંડીમાં ભજીયા ખાવાની મજા જ કંઈક અલગ હોય છે. તો ચાલો હવે જો અહીંયા આપણો ગરમા ગરમ ભજીયાનો ઘાણો તૈયાર થઈ ગયો છે, રેડી થઈ ગયા છે. તો ચાલો હવે આપણે બેસી જઈએ જમવા. હાલ્યો બેન ફટાફટ. ચાલો તો જમી લીધું છે અને અત્યારે છે ને બાર જેવો ટાઈમ થઈ ગયો છે, તો પણ આમાંથી જો કોઈ સુવાનું નામ નથી લેતું. સવારમાં વહેલા ઉઠ્યા હતા, આખો દી આપણે રેખડા, તો એ નીંદર નથી આવતી કા,
કાંઈ બેન તેલ
ના નથી આવતી, મજા આવે.
કેમ કે બધા માંડ માંડ ભેગા થયા હોય ને એટલે વાતું કરવાની હોય, એટલે બધા
મન ભેગા થયા એટલે લડી લેવાનું હોય.
હાલે
બેઠા બેઠા વાતું કરીએ છીએ. અને દિત્યાબેન છે ને અહીંયા એક અલગ પ્રકારનું કામ કરે છે આજે.
ભાઈ.
દિત્યાબેન છે ને નાની માથું દુખે ને તો એની નાની માથામાં તેલ નાખે કા દિત્યા?
હા, મસ્ત દબાઈ દે મારી દીકરી, બહુ દુખે મને માથું કરું છે.
હા, તો મારી મામી એમ કે છે કે દિત્યા નાથ બહુ ઠંડા છે, એની માલિશ કરે ને બે હાથે કર બેન.
હા, એકદમ મસ્ત કરે જલપા. જલપા કરતા તો જલપાની દીકરી ના ઠાઢો છે અસલો.
તો દિત્યા જો, હા જો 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 કેવું મસ્ત માલિશ કરતા આવડે દિત્યાને.
કેવી જો હે જો,
જો દિત્યા,
તમારે કોઈને કરાવવું હોય તો મને કહેજો.
માલિશ કરી જા.
હા તમારે કોઈને જો માલિશ કરાવવું હોય, માથું દુખતું હોય ને તો દિત્યાબેનને કહેજો, તમારું હેડ મસાજ કરી દે.
હાલે,
કા દિત્યાબેન?
હા,
હા, તો આજે તો મામીનું કા માથું ગયું ને કા વાળ ગયા, બેમાંથી એક તો વયું જ જવાનું છે.
કાંઈ નહીં, માથું જાય પણ આમ મજા આવી જાય, માથું ઉતરી જાય.
નીંદર આવી જાય કા?
હા, જો તો ખરી તારી દીકરીને હાથ કાઢો.
હા, એટલે કેવું મસ્ત મસાજ કરતા આવડે દિત્યાને જો.
હા,
અને ચાલો વિડીયોને પણ લાંબો નહીં ખેંચે અને એન્ડ કરી દેશું. તો તમને આજનો અમારો વિડીયો કેવો લાગ્યો કોમેન્ટ કરજો, લાઈક કરજો, શેર કરજો અને જો ચેનલમાં ન હોય તો સબસ્ક્રાઇબ કરજો.
આઈ નહીં, આઈ નાખ દે.
આવતીકાલે મળીશું નવા વિડીયો સાથે, ત્યાં સુધી bye, good night.
Bye, good night.
By.